એટલે તારી શું કરે છે ભગવાન, કેવું કરે છે? વગર સીઝનનો વરસાદ નાખે છે. આ ખેડૂતોને શું કરવું? રૂ વેણાવા આવ્યું છે, એડા બહાર પડ્યા છે, પલળી ગયા છે, શું થયું છે એ જ ખબર નહીં પડતી. ગામના ખેતરમાં જવા દે. આ ચટલું બટલું તો જો, આહા, કેવું કર્યું આ તો. આ મા મહિનાનું માવઠું ને મારે રૂનત પલાળી નાખ્યું હો. લ્યો હવે આ નેટ નેટ જીવતા હોય મજૂરી કરી કરી, અને શું કરવાનું કહો? ગમે તે કરી વેણાવું તો પડશે. એ કોમ કરું, ગોમમાં જાઉં કો તો પેલા મોમાન મંદિરે બધા નવરા બેઠા હોય છે, નવરી હાથોમાં છે, એ લેતા આવું તો વેણાઈ જાય. તો હું એટલો નવરો થઉં. લે હડો તાણ, એક જવું પડશે. કેવું કર્યું, કેવું કર્યું?
એ પવાવ, એ બલ્લો બલ્લો, એ જાતકી જાતકી વાપરતું નહીં.
હું છે એટલે નવરા બેઠા હું કરો તાર
એટલે ઓય શું કરો એટલે તમે? એટલે આ ગોમના ઓટલા તોડ્યા વગર થોડામાં તો ધંધે લાગો.
ચોકન જઈએ કો કો કોમ ધંધો હો
એ ગમે તે જો, એટલે કોમે ધંધો માર કૂદતા હતો. લે
તેમાં તો નવરા બેઠા હતા ને
કોકરા ખેતરમાં હતા યાર, રૂની બધું વ્યવહાર સીઝન ચાલુ કે કોમ કોકરે કો.
તો તમે ચોકથી ગોત્યા હો
હું ચો જઉં લ્યા, હું જો ના પેલો કોમ ખોલવા નીકળ્યો હું,
તો બેજો.
મારે બેહવું પડશે.
હા તો આવતા રહો, નવરા હોય તો આવતા રહો.
ખોટો આવી પછ ગયો. આના કરતા ગનમાં જતા બોરી ઉપર લે,
ઓકડો જો ઓકડો,
આ ઓકળો જ છે
એટલે ઓકડો ને કે બોકડો કેવાય એને.
ભાઈ. આને બોય બે કોક આપશે હોય
હા બે
ચોમાહાનું કોણ આવા તા કોમ લે આપણે કોમે લઈ જવા?
અલે આવશે લે ખૂબ તો બે કયો નવરો ઉમેદા કે છે શું કર્યું તું?
થાચો કંટાળે હું તો.
કે છે એમની ડોશીઓ ઠુવા મારશી બે ના કરતી.
હોય બે હોય.
હાલો સાયકલ ચલાવીને આયા. હાલો
હમણાં તો હાથ મારવા મળે નહીં.
શનો
ચોરી ચોરી
લે ઓવા લ્યા મફત નું ખાવા આપણે ભેગ હેને પડ્યા
હતા પતે રમીને ટેમ પાસ કરો.
રૂપિયા રૂપિયા રમત
એટલે આ માર તો તું જોઈ ને, હું તો કોમ ધંધો કરતો જ નહીં. આ કોકના લગન હોય ને વગર આમંત્રણ પી જવા તો ભાઈ
એવું આ લેટો થઈ ગયો. અરે બોલ
મફત નું મફત નું
આ આ તારીખ સુધી કોઈ જગ્યા હાથ ગાયનું કર્યું નહીં થઈ.
ખાલી મફત નું ખાવા જ નહીં એમ.
હા,
અરે રે રે રે
આ યંગ કોણ કરશે આ હાથ ગયણા ને બધું? બધા મફત ખાઈને જતા રહી કે
એ તો એ જ થાય ને તાણી.
તાન
લે તારી આ કે મોમાન મંદિરે દેખાતા નહીં, ચો બેઠા હશી? આ ચેડે ના બેઠા હોય, ચેડે ચેડે જવા દે.
એટલે એ આમ તો ધોળા મૂળા ગોળ નવરા થઈને બેઠા છો.
પણ તારે હું કોમ સોનું હેઠું થાકી.
અલ્યા આ તો બોલતો જ ના શીશું. મોન હાલ મોન.
એટલે તને કોઈ ગોમનું કૂતરું મોન આલતું, મોહન મોન આલું લ્યા.
અરે એ
લ્યા
હા,
શાંતિ રાખ કેમ પેલા મોટા હી રહ્યા.
હું શાંતિ રાખ. તે મોટા વાળાના ઘેર મારે કેટલા ટકા લ્યા?
એટલે થોડું મન આલવું પડે.
આ મોને લાગે શું શું દેખાય લ્યા?
એટલે
તું શાંતિ રાખ, પેલા પૂછવા તો દે એને હું કોમ છે. શું કામ હતું કો?
હું કોમ એટલે તારે બોલજે.
પછી તું મને મોન હાલવા માંડે હો.
હારું બોલે જે હોય.
એટલે એ હું વચ્ચે આવ્યો છું ખબર તમારા જોડે?
હા, મને હું ખબર તું ચમા લ્યા.
એટલે મજૂરી લઈ જવા આવ્યો.
અરે અમે તો મજૂરી કરવા લાગે લ્યા.
એટલે
અરે બેહક.
લે બિહાર કી યાર હોય ને યાર.
હું હલ્યા.
હા, મારો કહો થોડી. હા, મારે મારી વાત વાપરો તમે.
હા,
પેલા વાપર્યું તો લો, શું કઈ છે ઈરા તો વાપરો તો ખરી.
તે મજૂરી તો ક્યાં લ્યા? હા
ઓ હાલ એક નવરા બેઠા હાલ.
તાણ
હા, બોલો બોલ ભાઈ.
શું કામ હતું કો?
એટલે હું એમ કહેતો હતો મારે રૂ વેણવું શું વરસાદે પલાળ્યું તું.
હા, પધારે પધારે એમ તો.
હોવે
વાપરો કા બાજુ હું કહું રૂ વેણવાનો છે રૂ.
હા હા હા,
આપડે ચોરી કરવાનો મેળ પડી ગયા.
એક આધી ઠેલી ગભે કઈ લઈ જાવ ને તો શું ખબર પડશે?
હા એ વાત સાચી. હવે રૂનો ભાવ હશે તારે પાહો.
શું કેવું? જબ્બર તોડી નાખ્યો તો વરસાદ પડે, માવઠું હતું ને, તોડી નાખ્યો ભાવ છે.
હા હા ઉભા હું નક્કી કરું.
પાપે ઢીલું રાખો થોડું.
અ ભા
હા
હું મજૂરી આલશો?
એ મજૂરી જો વધારે તો ના લીધો, જે ગામમાં ચાલતી છે સો રૂપિયા આલ્યો.
ત્રણસો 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 ગામમાં ચાલે.
સો રૂપિયા ના હોય યાર,
હવે હવે હું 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 વધારે આલું, બધાને ગામમાં વધારે આલવી પડે.
એટલે બધાની તો તારો વિચાર કી, બધાની શું તું વાત કરી લ્યા?
ના ભાઈ સો રૂપિયા આલે પછી બધા બધા બોલી મને યાર.
એટલે સો રૂપિયાનો છોકરો આવશે ને તારા જા.
હા, મારો બરાબર. દાડાનો હો કે અડધા દાડાનો સો રૂપિયા?
હવે હું દાડાના સો રૂપિયા આલી દેવું.
તો દાડા તો ના આવે તો તો ગોમમાં અઢી રૂપિયા ભાવ હે.
ના મેળ પડે.
નહીં આપ
એટલે આપણે નવરા બેઠા હેડો.
પણ ગોમમાં એક એક ટેમના એકસો પચીસ રૂપિયા આલી.
હેડવા કર.
હાલો હાલો હું એકસો પચીસ આલ્યો હેડો બસ.
હા, એટલે બે ટેમના અઢી રૂપિયા થયા.
અને ખા પીવાનું તમારું.
આપણે એક ટાઈમ વેણજો વેણાઈ જા યાર. તમે અઠ્ઠા કટ્ટા ઘાવ ઘાવ મનશો તો વેણી લેહો.
હા, હું અટ્ટા ખટ્ટા પર ચા પાણી ખાણ બંધ તારું ભાઈ. ચોખ્ખી વાત તને કહું છું.
હા હાલશું હાલશું હેડો હો.
હા એમ
લે હેડો.
લડો હેડો બતાવો હેડો.
ખેતર તો તારું અહીંયા હેડતા બાનું
આપણે ચેડે છે.
ના ભલું લાવું
એવું? ના ના, હું સાયકલ
હેડો.
આ ગોડો થઈ ગયો મારા બેટો.
હું મારે સાયકલ લઈને આવ્યો.
આ નેટવર્ક કેશ કેશ બોલે છે હેડો.
હારો, હું સાયકલ લઈને આવું.
શાક હું કહું સાયકલ મેલ ને બધા હેઠા ગયું.
હા તો તો મેલીને આવું.
આ મો મિલક મોમાં યાર.
હા હોય મેલું હોય તું હેડવાન કર લે.
લડો તું મારું ક્ષેત્ર હંગા ભાડ્યું નહીં ચો લઈ જાવ.
ઓ ટેણી, ઓ ટેણી, આ શેત જ એટલા લે.
અલ્યા મોન આલ મોન આલ, તું મારો શેઠ નહીં હું તારો શેઠ છું. હાલ
અલ્યા તને ટોકા નતું કીધું, તારે ગામમાં કોઈ શાક નહીં હતું ને મોન મોન આલ્યા. અમે તો મજૂરી છે, સમજી લેવા.
એટલે
ઓય રખવા કર્યા કઈ યાર નહીં યાર.
હા એ ટેણી,
એટલે આ મજૂર નહીં મળતા ને એટલે ઓને હું લાવું નહીં.
હા હેડો યાર તમે હેડો.
એ ટેણી, તું દરવાજો ખોલ.
લે મિલકી યાર, કેમ જાણી કરી યાર.
યાર
ટેણી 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 યાર, ઓ ટેણી ભાઈ, દરવાજો ખોલો કે યાર.
આ ભૂસે મરી દાવના છે, ભૂસે મરી અને સમજાવો કે યાર.
તમે યાર વાદે ચો રો ખોલો ને યાર, હેડો ને.
તાવથી ગોડો ગોડો રહ્યો આર્યો. હેડો હેડો ક્ષેત્ર લઈ જવું.
લે, ઉભા રહો કે.
એ ટેણી, આ દરવાજો કોણ વાગશે?
અરે વાગશું હેડો કે તમે કે કે કે
કે છે તારા કેજો તમારું.
આનું મગજ ચટકી ગયું હે.
એ એને જવા દો ને, એને વાદે ના
નહીં, દસ ટકા જ છે.
હેડો લ્યા. એ લ્યો આ ઠેલ્યો, આ ઓથી બેનમાં મંડી પડો.
હા હા, એવું
હવે લ્યો
હે ટેણી, આ તો વાત સાચી હે, પણ નાસ્તો લઈ આવવાનો હતો.
નાસ્તો તો લઈ આવું હું, પણ પેલા વેણો તો ખરા, મેળા પેલા નાસ્તો ખાહો.
હા ટેણી, નાસ્તો તો જોહો જોહો ને જોહો જ.
તમે તમે એના માટે ચો કરો જો તમે જી આવો નાસ્તો લેતા, મેં વેણિયા ચાલુ કરી દઈએ.
સમજાવ? હા સારું હેડો, એકદમ ચકચકાટ લેતા આવો બધું હો.
ચા પોણી લેતા આવજો પાછા. શું કીધું? શું કીધું હોય ને
સારું પણ વેણજો હો.
વેણી વેણી કાઢી બધું સાપ
તમારે આવતા આવતા બધું પટાઈ દઈએ.
બહુ સાફ કરી નાખી.
પેલી હું સાફ કરજો.
રૂ રૂ
રૂ વાળી
હા રૂપ ફટોફટ કાઢીને આવજો પાછા.
હા હા.
ટેણી, તું જલ્દી જઈને આવે,
એટલે યાર અત્યારે ચચા કરે બંધ કરો કે યાર.
જો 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 એની વાત માથા ના કશે જો.
સારું હેડો.
જલ્દી આવજે પાછો. અરે પા ભાઈ, તું ટેણી નાસ્તો લેજે, હજી આવી નહીં.
હા આવશે તમે ટેણી ટેણી કરો, આપણે બહુ કાયો થઈ ગયો.
અને પાછા મને કે મોન આલો. એટલે હું ગામમાં કોઈ મોન આલતો નહીં, એને કે મન આલો. એ એનું મોટું લાગતું નહીં, મોન આલે જેવું લ્યા.
આ વાત સાચી, પણ મોટા કહેવાય, થોડું મન આલવું પડે નહીં.
એ એ ઓપડો ઓપડો, આપણે નાસ્તો ખાવો નહીં, ફટાફટ ઠીલીઓ ભરીને ઉપડવાન કરો.
તો શું ખાવું તાર એવું?
વાહ,
એ વાત સાચી. પેલા હો હો ત્રણસો રૂપિયા જ આવશે અને આ કેટલા બધા આવશે?
હા, તો પછી હજાર હજાર એક ઠેલી થા.
આ હોદનું થઈ જાય રમવાનું તો વેણો જલ્દી કાંઈ કા.
હા, તો પછી રાની જલ્દી કરો, જલ્દી કરો, હળો ફટાફટ.
ત્યાં હું રોતું બાપડું કેવું હેડવા પેલું ટેણીઓ આવતું છે.
હા, ના ભરેલી ઠેલીઓ હળો, આટલી તો ઘણી થઈ ગઈ.
ઓવે એ રહો, નાસ્તો ખાતા ભજન કાઢી આપણે જતા રહીએ.
અલે પશુભા
હા.
લે હળો.
હેડો હેડો, મેળ આવી ગયો.
હા ઉતાર ઉતાર ચાલો. હા આ મજૂરે નાસ્તો વાસ્તો હાલું તો મજૂર મારા ખેતરમાં તો દેખાતા નહીં. કયો જેલે? એટલે થેલીઓ દેખાતી નહીં. એટલે તારી નહીં રૂ દેખાતું નહીં, થેલીઓ દેખાતી. આ તો જેલ્યા એટલે મારો રોલ તો નહીં કરી ગયા. એટલે આ તારી સાચું રોલ કરી ગયા રે. તળિયે ઝાપટ ધોળું ધોળું તું કાળું કાળું કરીને જતા રહ્યા. હું કરું પા નાસ્તો હવે હું ખાવા તાણી તો થઈ ગયો આપણો. અરે રે ખરેખર અજાણા માણસો મજૂરી ના લવાય હો. માર તો રૂએ જ્યું, ઠેલ્યો જી અને નાસ્તાના પૈસા આવી ગયા. બોલો શું કરવાનું? આ ઘેર છોકરા ખાય તાણી. ખરેખર અજાણા માણસો ના લાવતા હો. તમને તમને કહું, અજાણા માણસો કદી કોમે ના લાવતા, ને કાંઈ તમે શું થાય કોઈ નક્કી નહીં. હેડો.